વાંધો નહીં, અને કા અંદર આવો તો અંદર આવો તો આવો તો અંદર. હા, મેદાન છે પાછળ હો, આવો.
રોજ વટવા પોલીસ સ્ટેશન અને વટવા પોલીસ લાઇનના આ પ્રાંગણમાં અમદાવાદ શહેર પોલીસ ઝોન 6 દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં આપ સૌની વચ્ચે અત્રે ઉપસ્થિત અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી સાહેબ, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબ અને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, આપને આવકારું છું. આ સિવાય પ્રેસ મીડિયાના મિત્રો, ઝોન 6ના તમામ અધિકારીશ્રીઓ અને તમામ લાભાર્થીઓ, આપ સૌનું હું હાર્દિક સ્વાગત આ કાર્યક્રમની અંદર કરું છું. અમદાવાદ શહેરની કોન્સ્ટન્ટ બંદોબસ્ત અને લો એન્ડ ઓર્ડરમાં ખૂબ જ ક્રિટિકલ એવી ડ્યુટીની વચ્ચે અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રીના અવારનવાર મળતી જે સૂચનાઓ છે અને સાહેબશ્રીએ જે ઇનિશિયેટિવ્સ અમુક લીધેલા છે, જે અમુક ઝુંબેશ ઉપાડેલી છે, તેના ભાગરૂપે સર, છેલ્લા ઓક્ટોબર માસથી 1/10થી ઝોન 6 વિસ્તારની અંદર અમે અલગ અલગ પ્રકારની કામગીરી, ખાસ કરીને મુદ્દામાલ નિકાલ વિવિધ પ્રકારે કેવી રીતે કરી શકાય, જેમાં આ કાર્યક્રમ છે એ બૃહદ જે આખી કામગીરી છે તેના ભાગરૂપે આજે અહીંયા આપણે આયોજન કરેલું છે.
આ કામગીરીની અંદર અગાઉ પણ વિદેશી દારૂનો નિકાલ, દેશી દારૂનો નિકાલ, જે પોલીસ સ્ટેશન ખાતે જે વાહનો પડી રહેલા હતા એ વાહનોનો નિકાલની પણ ખૂબ જ મોટી પ્રમાણમાં નિકાલ કરી અને અસરકારક કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. અત્યાર સુધી ટોટલ અમે 450 જેટલા લાભાર્થીઓને આ જે મુદ્દામાલ છે તે પરત સોંપવા માટેની કામગીરી હાથ ધરેલી છે, જેની ટોટલ વેલ્યુએશન લગભગ 1 કરોડ 80 લાખ આસપાસ થાય છે. એટલે સાહેબના માર્ગદર્શન હેઠળ, ડીસીપી સાહેબ અને સેક્ટર શ્રી સાહેબના અસરકારક સુપરવિઝન હેઠળ ઝોન 6ના તમામ 7 પોલીસ સ્ટેશનના તમામ અધિકારીશ્રીઓએ એક ઝુંબેશ તરીકે આ કામગીરીને હાથ ઉપર લઈ અને કોન્સ્ટન્ટ બંદોબસ્ત વચ્ચે પણ અસરકારક રીતે આ કામગીરી પૂર્ણ કરેલી છે. અને તેના એક સમગ્ર કામગીરીના અધ્યાય રૂપે એક આજે આ કાર્યક્રમ આપણે તેરા તુજકો અર્પણ અહીંયા રાખેલો છે, જેની અંદર સિમ્બોલિક પ્રતીક સ્વરૂપે આપણે 7થી 8 જે લાભાર્થી છે તેમને આપણે સ્ટેજ ઉપર સાહેબના હસ્તે તેમનો કિંમતી મુદ્દામાલ, જેમાં કોઈકના વાહન છે, કોઈકના મોબાઈલ છે, કોઈકની કિંમતી દાગીના છે, તે પરત આપણે અપાવીશું અને બાકીનાનું આપણે પોલીસ સ્ટેશન વાઇઝ સાઈડમાં ટેબલ લગાડેલા છે, ત્યાંથી આપણે પોલીસ સ્ટેશનનો સ્ટાફ આપને આ મુદ્દામાલ પરત આપશે. તો આ પ્રોગ્રામની અંદર ફરીથી એકવાર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
અમદાવાદ કમિશનર ઓફ પોલીસ માનનીય શ્રી જ્ઞાનેન્દ્રસિંહ મલિક સર, અમદાવાદ શહેર Sector 2 Joint Commissioner of Police Shri Brijesh Jha sir, ઉપસ્થિત તમામ પોલીસ અધિકારી, કર્મચારી, મીડિયાના મિત્રો, આગેવાનશ્રીઓ અને અમદાવાદ શહેરના નગરજનો, હું આજ ડીસીપી ઝોન 6 તરીકે આપ બધાના વટવા પોલીસ સ્ટેશન વિસ્તાર આ પ્રાંગણમાં આપના સ્વાગત કરું છું. ટૂંકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ બાબત હું આપ જોડે બ્રીફમાં એક કુછ વિગત સાઝા કરવા માંગુ છું કે શું છે આ પ્રોગ્રામ તેરા તુજકો અર્પણ અને આની જરૂરત કેમ પડી અને કઈ રીતે પોલીસે આમાં કામગીરી કરી છે અને આની શું શું ઉપલબ્ધિ કરી છે અને લોકોને કઈ રીતે આમાં ફાયદા મળ્યા છે. તો આપ લોકોને ખબર જ હોય છે કે કોઈ પણ બનાવ બને, એક્સિડન્ટથી લઈને ક્રાઇમ હોય કે જાણવા જોગ હોય કે કોઈ પણ પ્રકારના બનાવ હોય, એમાં પોલીસ દ્વારા કાયદાકીય પ્રોસિજર ફોલો કરીને મુદ્દામાલ કબજા લેવામાં આવે છે. સાથે સાથ તપાસમાં જે પણ આરોપી પાસેથી રિકવરી કરવામાં આવે છે એને પણ પોલીસ પાસે કસ્ટડી રાખવામાં આવે છે જ્યાર સુધી આના કાયદાકીય નિકાલ કોર્ટમાંથી નહીં આવે. તો ઘણા સમયથી અમુક કેસોમાં મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાં જ રાખવું પડે છે.
કોર્ટમાંથી નિકાલ પણ આવી જાય છે અને જો જે મૂળ માલિક છે એને ઘણી વખત આ મુદ્દામાલ પોતા લેવા માટે પણ તકલીફ પડે છે. તો ઘણા સમયથી પોલીસ સ્ટેશનોમાં મુદ્દામાલ, આ પ્રકારના મુદ્દામાલના ઘણા બધા વધારા થઈ ગયા હતા. પોલીસ સ્ટેશનમાં પણ આની જગ્યાના અભાવથી રખરખાવમાં પણ તકલીફ પડતી હતી. તો જ્યારથી માનનીય કમિશનર સાહેબ અમદાવાદ શહેરમાં આવ્યા તો ખાસ એક ડ્રાઈવ, એક ઝુંબેશ અમે અધિકારીઓને સોંપવામાં આવી હતી કે જો મૂળ માલિક છે, જો એના સાચા હકદાર છે, તો કાયદાસર પ્રોસેસ ફોલો કરીને, ઝડપથી ફોલો કરીને, સામેથી પોલીસ એના સંકલન કરીને જે પણ મદદ એને જોઈએ, કાયદાકીય રીતે થોડી અજ્ઞાનતા હોય, થોડા કોર્ડિનેશનના અભાવ, કોર્ટમાંથી સંકલન કરવાનું હોય, કોર્ટમાંથી જૂના જજમેન્ટ્સ કાઢવાના હોય, કોર્ટના જજમેન્ટમાં કોઈ મુદ્દામાલ બાબત કોઈ ચૂક રહી ગઈ હોય અથવા કોઈ સ્પષ્ટતા ન હોય તો આમાં ફરીથી એક કોર્ટની મદદથી એક ફ્રેશ ઓર્ડર ઇસ્યુ કરાવીને આ બધી કામગીરી પોલીસે કરી છે સર. અને આ 3 મહિનામાં જ એક રેકોર્ડ કામગીરી, 1 કરોડ 80 લાખ જેટલા મુદ્દામાલની વેલ્યુ 459 કેસોમાં ઝોન 6, ફક્ત ઝોન 6માં જ થઈ છે. આ રીતે બીજી ઝોન્સમાં, બીજા પોલીસ સ્ટેશનોમાં પણ આ કામગીરી થઈ છે સર. આજ 1 કરોડ 80 લાખમાંથી આજના પ્રોગ્રામમાં સરની અધ્યક્ષતામાં આજે અમે 20 લાખના મુદ્દામાલ જો છે આજે કાઉન્ટરમાંથી આપ લોકોને પરત કરવામાં આવશે. અને ભવિષ્યમાં પણ જે મૂળ માલિક છે, અપરાધીને જો દંડ થશે જ, પણ જે મૂળ તમારી સંપત્તિ છે, જે તમે મહેનતથી, તમારા પસીના પરસેવાથી જે કમાઈ છે, તમે સાચા હકદારને મળે, આથી અમે પોલીસ અધિકારી તરીકે ખૂબ આનંદ મહેસૂસ થઈ રહ્યા છે. આજે દરમિયાન ઘણી બધી વસ્તુએ કાયદાકીય પ્રોસેસ અમે પણ જાણવા મળી. સાથે સાથ પોલીસની જો એફિશિયન્સી છે, કાર્યક્ષમતા, સક્ષમતા પણ વધી છે. પોલીસ સ્ટેશનમાં પણ મુદ્દામાલ, ઘણા બધા મુદ્દામાલના નિકાલ થયા છે ઓર ખાસ કરીને જે આપ લોકોને એક મુદ્દામાલ પરત મળી રહ્યા છે એની અમે ખૂબ આનંદ છે. સાથે સાથ સર દ્વારા સ્વચ્છ ભારત મિશન દ્વારા પોલીસ સ્ટેશનોમાં પણ એક ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાંથી પોલીસ સ્ટેશનમાં જૂના મુદ્દામાલ, પેન્ડિંગ મુદ્દામાલના નિકાલ કરવામાં આવેલા હતા. ગયા મહિને હું આપને કહેવા માંગુ છું, મીડિયાના મિત્રોને પણ જણાવવા માંગુ છું કે ગયા મહિના ઝોન 6માં 2.5 કરોડના મુદ્દામાલ પ્રોહિબિશનના કાયદેસરના ઓર્ડર્સ લઈને નાશ કરવામાં આવેલા હતા. સાથે સાથ 6 લાખના જે વાહનો હતા, હલો, 6 લાખના મુદ્દામાલ વાહન, જે જૂના મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાં હતા, આ મુદ્દામાલના હરાજી કરીને પણ નિકાલ કરવામાં આવેલા છે. તો હું આ મંચથી, આ માધ્યમથી સરને, સેક્ટર સરને પર એક આશ્વાસન આપું છું કે આ કામગીરી અમે આપના માર્ગદર્શનથી, આપના ગાઈડન્સથી અને આપને મોટિવેશનથી અમે આ સતત કરતા રહીશું ભવિષ્યમાં પણ આ રીતની કામગીરી, જેથી અમદાવાદ શહેરના નગરજનોને આના ખૂબ સારા ફાયદા મળે. હું અને મારા સ્ટાફ પણ આ કરશે. Thank you sir, જય હિન્દ.
આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આપણને માર્ગદર્શન આપનાર આપણા પોલીસ કમિશનર શ્રી જ્ઞાનેન્દ્રસિંહ મલિક સાહેબનો આ કાર્યક્રમ અંગે ઝોન 6 પરિવાર તરફથી હું આભાર માનું છું. સેક્ટર 2 સાહેબ અને અમારા ડીસીપી ઝોન 6 સાહેબ, જેઓએ સમગ્ર ઝોન 6માં માર્ગદર્શન પૂરું પાડી અને આવો સરસ કાર્યક્રમ કરેલ છે અને કામગીરી કરેલ છે, એ બદલ એમનો પણ હું આભાર માનું છું. થોડા સમયના એક જાણકારીમાં આપ આગેવાનો તથા કોર્પોરેટરો અને લાભાર્થીઓ તમામ ઉપસ્થિત રહ્યા છો, એ બદલ હું તમામનો આભાર માનું છું. આવો સરસ ટૂંકા સમયના ગાળામાં વટવા પોલીસ દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તે ગઢવી સાહેબની ટીમ અને ત્રિવેદી સાહેબ તેમજ પટેલ સાહેબ, એમનો પણ એમને અભિનંદન આપું છું અને સંચાલન કરનાર રાવલ સાહેબ અને એમની ટીમને હું આભાર માનું છું. ફરીથી સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
સાહેબ શ્રી વટવામાં પધાર્યા છે. પહેલા શબ્દ, બે શબ્દ સાહેબનું વર્ણન કરીશ, પછી આગળ મારી વાત નાની કરી પૂરી કરીશ. आपके आने से रौनक बढ़ गई है अहमदाबाद शहर की. आपके आने से रौनक बढ़ गई है अहमदाबाद शहर की. आपका आना हम सबको हो मुबारक. आज हमारे वटों में लग गए चार चांद. आज हमारे वटों में लग गए चार चांद. हर महफिल का कोना जगमग जगमग हो गया. ભારત માતા કી. એક સરસ વટવામાં આપણે ગુજરાતના 6 કરોડ લોકોની ચિંતા કરતા એવા પૂર્વ ગુજરાતના ગૃહપ્રધાન માન્ય જાડેજા સાહેબની દૂરંદેશીને કારણે આજે વટવામાં જે ઝોન 6નો મોટો કાર્યક્રમ થયો, તેની દેન છે કે સાહેબશ્રીએ આ મોટા પ્રાંગણમાં વટવામાં એક સરસ પોલીસ સ્ટેશન આપ્યું છે. તે બદલ ગુજરાતના પૂર્વ ગૃહપ્રધાનશ્રીનું આ દેન હતી, જેમાં વટવામાં આ કાર્યક્રમ સક્ષમ થયું. તે બદલ સાહેબશ્રીના સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને તેરા તુજકો કાર્યક્રમ અર્પણ બદલ જે લાભાર્થીઓને જે ખરેખર 2001થી જે કામગીરી થઈ છે અને વટવામાં જે અમારા જિજ્ઞેશભાઈ મહામંત્રીએ કીધું કે વટવામાં ખરેખર સામાજિક એક કોઈ પણ પ્રકારની જવાબદારી કોઈ પણ પક્ષમાં હોય એ અમને જરૂર લાગતી જ નથી. ફક્ત જે લાભાર્થી હોય અથવા જે જરૂરિયાત હોય એ સાહેબનો સંપર્ક કરે. અને ખાસ કરીને કોઈ પણ દીકરી, સાહેબ આપણે જણાવવા માગું છું, કોઈ પણ દીકરી વટવા પોલીસ સ્ટેશનમાં આવતી હોય અને સાહેબનો સંપર્ક થઈ જાય, અહીંથી દીકરી સાહેબ ખાલી હાથ નથી જતી. એને કહીને કે સાહેબ 500 1000 રૂપિયા બહેન તરીકે બનાવે છે. કોઈ પણ દીકરી આવતી હોય, કોઈ પણ સમાજની આવતી હોય, મુસ્લિમ સમાજની હોય, કોઈ પણ સમાજની, ક્યારે પણ પુરુષને પગ મૂક્યો છે અહીંથી સાહેબ ખાલી હાથ નથી ગઈ. આ એક બહુ મોટી દેન છે અને ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં દરેક પીઆઈસી આવું કામગીરી કરે તો બહેનોનું જે ગુજરાતમાં અને સમગ્ર દુનિયામાં, એક સમગ્ર ભારતમાં એક નામ, એમનું રક્ષણ, એમનું જે કાર્યશૈલી છે એ વધી છે. મારી બે બહેનો અહીંયા બેઠી છે, એમનો બી અનુભવ હશે કે ગુજરાતના નારી શક્તિકરણનું જે આ ગઢવી સાહેબે એક યોગદાન આપ્યું છે તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું. ફરીથી સમગ્ર ટીમનો તેરા તુજકો કાર્યક્રમ અર્પણમાં જેને જે મહેનત કરી હોય અને કમિશનર સાહેબ પોતે પધારે છે અને વટવાનું રોનક વધારી છે તે બદલ વટવા નગરજન વતી હું આપને સાહેબ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. ફરી એક નાની શબ્દ કરીને વિચાર પૂરી કરીશ. चलो ऐसा एक समाज बनाया जाए, चलो ऐसा एक समाज बनाया जाए जिसमें नफरत नहीं प्यार सिखाया जाए, जिसमें नफरत नहीं प्यार सिखाया जाए, हिंदू मुस्लिम को दीवार गिराकर पहले इंसान को इंसान बनाया जाए। भारत माता की जय।
સૌ વડીલોને જય શ્રી કૃષ્ણ. કમિશનર સાહેબ શ્રી અને તમામ પોલીસ ફિલ્ડ અને અહીં ઉપસ્થિત સમગ્ર નગરજનો, હું એટલું કહેવા માટે જ અહીંયા આવી છું કે અતિશય વરસાદ હોય, ચાહે ગમે તે કોઈ બી પરિસ્થિતિ હોય, ઉનાળો હોય, ચાહે ગમે તે કોઈ બી પરિસ્થિતિમાં પોતાના પરિવારજનોને છોડીને જે કામગીરી પોલીસ સેક્શન બજાવતા હોય છે એ એટલી પ્રશંસનીય છે કે જેની કોઈ હદ નથી. આપણે તો ખાલી એક મોબાઈલ ખોવાઈ જાય છે તો ઊંચા નીચા થઈ જઈએ છીએ, પણ આ લોકો રાત દિવસ એટલી બધી મહેનત કરીને જે પ્રશંસનીય કામગીરી કરે છે અને અત્યારના જે આમની સરકારમાં જે થઈ રહ્યું છે એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. બીજું કે આજે તેરા તુજકો અર્પણ જે ટોપિક આપ્યું છે એ પણ એટલું બધું સરસ અને સુટેબલ છે કે જેની કોઈ હદ નહીં. મારું નામ ઉમાબેન ત્રિવેદી છે. હું અહીંયા અખિલ હિન્દ મહિલા પરિષદની કમિટી મેમ્બર છું. ઘોડાસર સિનિયર સિટીઝન સેન્ટરમાં પણ એની કમિટી મેમ્બર છું. એ સિવાય ઓલ ઇન્ડિયા લેવલે પણ હું ઘણું કામ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ખાસ તો આખો પોલીસ સેક્શન, ખાસ મારી બહેનો જે લોકો આપે છે સેવા, એ લોકોનો હું ખાસ ખાસ આભાર માનું છું. અને હજી બી એવી ઈચ્છા ધરાવું કે બધી જ મહિલાઓ પણ આમાં આગળ આવે. ખૂબ ખૂબ આભાર આપને સાંભળ્યા બદલ.
જય હિન્દ, જય ભારત. મારું નામ ચેતન ખંડેરા છે.
મારો ફોન આજથી ઓક્ટોબર મહિનામાં ચોરાઈ ગયો હતો. તો રાતે 9:30 ફોન ચોરાઈ ગયો હતો, તો મેં 11 વાગે નારોલ પોલીસ સ્ટેશનની અંદર કમ્પ્લેન નોંધાવી હતી. તો ત્યારે એમને છે ને 11 વાગે એમને કમ્પ્લેન એવી પોઝિટિવિટી દેખાડી કે તમારી કમ્પ્લેન નોંધાઈ જશે અને તમને મતલબ તમારો ફોન મળી જશે. તો એ પોઝિટિવિટી જોઈને અંદરથી થોડુંક એવું થયું કે સાચી વાત છે આમની, કે કદાચ ફોન આવે તેવી શક્યતા છે. અને આખરે 3 મહિના પછી ફોન પાછો મળી ગયો. તો હું બધા પોલીસ કર્મચારીઓ અને એમના સહકર્મચારીઓનો આભાર માનું છું અને એમનો આભાર માનું છું. જય.
ઉપસ્થિત Joint Commissioner Sector 2 Shri Brijesh Jha, DCP Zone 6 Shri Ravi Mohan Saini, ACP શ્રીઓ, ઇન્સ્પેક્ટર શ્રીઓ, કોર્પોરેટર શ્રીઓ, અહીંયા તમામ જુદા જુદા વિસ્તારથી આવેલા આગેવાનો, ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તો હું અધિકારીઓને, લોકલ પીઆઈ અને ડીસીપી, જોઈન્ટ સીપીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ એક આપણો એક પ્રાયોરિટીવાળો પ્રોગ્રામ હતો કે આ રીતે કરીએ અને લોકોને સામેથી જઈને કોન્ટેક્ટ કરીને એની ચીજ વસ્તુઓ જે ચોરાઈ ગઈ હોય એ આપીએ. તો એના ખાસ કરીને એના સરસ પ્રોગ્રામ ગોઠવ્યા છે એ બદલ સૌથી પહેલાં તો અભિનંદન પાઠવું છું. આ મોટા ભાગે અમુક લોકો ના જે ચીજો ચોરાઈ જાય, કોઈની મોબાઈલ પણ ચોરાઈ જાય, તો આપની જાણ માટે કે એમ એમ મળી જાય, કોઈ ચોર પકડાઈ જાય તો પોલીસ એમ એમ એમને મોબાઈલ નહીં આપી શકે. એના કોર્ટથી પરવાનગી લેવી પડે, કોર્ટ પરમિશન આપે, પછી એને વિધિવત રીતે સામાન એને પરત આપવામાં આવે છે. અમુક મેં જોયા કે 2001ના કોઈ ચોરી કે એવા કોઈ દાગીના ચોરાઈ ગયા હતા, એના અત્યારે મળ્યા છે. જુઓ, વિચારો, કોર્ટથી પરવાનગી કદાચ પહેલાં ઓર્ડર થયા હોય કે નહીં. એ હોય ને કે અમુક તમે પોલીસ સ્ટેશનમાં જાઓ, ગાડીઓ એમ એમ પડી હોય, દારૂના કંઈ દેશી દારૂની સ્મેલ આવતી હોય. એટલે અમે આવ્યા પછી અમે 31 જુલાઈએ અહીંયા જોઈન કર્યા અને પછી થોડા થોડા સુધારા કર્યા પછી 1 ઓક્ટોબરથી એક ઝુંબેશ ચલાવી. એટલે છેલ્લા 3 મહિનાથી થોડા સમયમાં હું આપને જણાવવા માગું છું કે એટલા કામગીરી સારી થઈ છે, એટલા કામગીરી કે જૈસે આમાં અમે આખા અમદાવાદના બધા વિગતો મંગાવી હતી. 1 ઓક્ટોબરથી અત્યાર સુધી એમણે પ્રોહિબિશનના આ 55,102 લીટર અને વિદેશી દારૂની 5,73,937 બોટલો, જેની કુલ કિંમત 8,15,94,253, એટલે 8.5 કરોડથી ઉપરના ઇંગ્લિશના દારૂના નાશ કર્યા છે. એ બધા કોર્ટની પરવાનગી લઈને.
એવી જ રીતે જુદા જુદા વાહનો એમ એમ પડ્યા હોય, કોઈ ને કોઈ ચોરીમાં પકડાઈ ગયા હોય, કોઈ એમ એમ પડી ગયા હોય, કોઈ ગુનામાં પકડાયા હોય, દારૂના ગાડી હોય તો એની હરાજી, ગાડીઓ પડી હોય એની હરાજીનો આપણે ઝુંબેશ હાથ ધરી હતી. તો આ સમયગાળામાં 684 વાહનોની હરાજી એ કરી, એ લોકો લઈ ગયા. 63 લાખથી ઉપરના વાહનોની હરાજી કરાવી. અને એવો ને અમુક ચીજ સોના ચાંદીના દાગીના હોય, જુદી જુદી વસ્તુઓ હોય, એ કુલ 833 ગુનાના જે જુદા જુદા ગુનાઓ હોય ને, મોબાઈલ પણ આવી જાય, વાહનો સિવાયના, એના કુલ 3 કરોડ 88 લાખ રૂપિયાથી ઉપરના આ સોના ચાંદીના દાગીનાઓ પરત કરાયા છે આપણે સામેથી કોન્ટેક્ટ કરીને. એ ચીજ વસ્તુઓ છે. અને સૌથી જે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ તો વાહનો પડ્યા હોય, કંઈ ભંગાર જેવો થઈ ગયા હોય, કોઈ 10 વર્ષ પહેલાં પકડાયા હોય, માલિક લેવા જ નહીં આવે, એને વીમો મળી ગયો હોય તો એ દાખલા તરીકે તમારી કોઈ ચીજો ચોરાઈ, એને વીમો મળી જાય, પછી વાહન પકડાય, પછી કોઈ લેવા પણ નહીં આવે, એ રીતેની પોલીસ ચેલેન્જ આવે છે. એમાં બિનવારસું મળે, કોર્ટથી પરવાનગી લેવી પડે. તો આપણે કુલ જે કબજે કરેલ, જે પરત પણ આપ્યા છે, અમુકને પરત પણ આપ્યા છે, 1307 ગાડીઓ, વાહનો, એની કિંમત એટલે 19 ક્રોર્સ, 19 કરોડ 77 લાખથી ઉપરની વાહનો જે પડ્યા હતા એ એના મૂળ માલિકને પણ પરત આપ્યા છે અને હરાજી પણ કરી છે. એટલે આપ વિચારી શકો કે આ કરીબ 30 કરોડથી ઉપરના જે સામાન છે, 30 કરોડથી ઉપરના સામાન પોલીસ સ્ટેશનમાંથી અત્યારે લોકો લઈ ગયા, હરાજી થઈ ગયા યા નાશ થઈ ગયો. એટલે આખા અમદાવાદના બધા પોલીસ સ્ટેશનમાં એના જગ્યાઓ જે હોય છે ને, જે એને નવી જગ્યાઓ મળે અને એની સાફ સફાઈ રાખે સરકાર.
Hello, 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 hello.